પારડી નાનાવાઘછીપા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટમાં દેસાઈ ફળિયાની ટીમ વિજેતા, જ્યારે મોટા ફળિયા ટીમ રનર્સઅપ રહી. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે રવિવારના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈના શ્રદ્ધાંજલિ કપ રૂપે રમાડવામાં આવી હતી. જેઓ એક ક્રિકેટ પ્રેમી હતા, તેની યાદમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટની શરૂઆત દીપ પ્રગટાવી 2 મિનિટ મૌન પાળી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના ફાઇનલમાં મેચ દેસાઈ ફળિયા 11 અને મોટા ફળિયા 11 વચ્ચે રમાઈ હતી, જેમાં દેસાઈ ફળિયા 11 ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં મોટા ફળિયા 11 6 ઓવરમાં 52 રન બનાવી શકી હતી, જેના જવાબમાં દેસાઈ ફળિયાની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલામાં છેલ્લી બે ઓવર રોમાંચક બની હતી, જેમાં છેલ્લી ઓવરના છેલ્લા બોલે દેસાઈ ફળિયાના 11 3 વિકેટથી વિજેતા બની હતી. ટુર્નામેન્ટના અંતે man of the match, man of the series, best bowler, best batsman, best fielder તેમજ વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈના પરિવાર હાજર રહી ક્રિકેટ પ્રેમીઓ ભાવુક બન્યા હતા.
एक में दो चाहिए, कैच चाहिए, कैच।
ખૂબ સરસ એમનું પરફોર્મન્સ રહ્યું. હાજર નથી, એમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. રાજેન્દ્રભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપણને ગ્રાઉન્ડ આપ્યું રમવા માટે. એક મિનિટ. જતીનભાઈ, તમારી મિતેશ કુમાર. પ્રોત્સાહિત.
આજે અમારું દેસાઈ ફળિયા આદર્શ યુવક મંડળનું આયોજન ખૂબ જ સરસ ક્રિકેટનું આયોજન હતું અને એમાં 10 ટીમે ભાગ લીધો હતો અને ફાઇનલમાં અમે મોટા ફળિયા એ અને નાના વાઘછીપા દેસાઈ ફળિયા એ ટીમ ફાઇનલમાં આવી હતી અને ખૂબ જ રસાકસીપૂર્ણ મેચ થઈ હતી અને તેમાં એક બોલમાં એક રન જોઈતો હતો અને અમે ત્રણેક વિકેટે મેચ જીત્યા હતા. ખૂબ જ સરસ અમારા પ્લેયરોએ પરફોર્મન્સ કર્યું અને ફાઇનલ અમે જીતી ગયા. કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો અને 150-200 માણસ તો ફાઇનલમાં હતા. રાત્રે અંધારાનો માહોલ હતો, પણ બધા ખેલાડીઓ અને લેડીઝ, નાના ભૂલકાઓ પણ હાજર હતા અને ખૂબ મજા આવી. અમારા ભૂપેન્દ્રભાઈના સ્મરણાર્થે અમારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું અને ખૂબ જ એક ખેલદિલીપૂર્વક રમવાવાળા માણસ હતા. એની યાદમાં અમે આ શ્રદ્ધાંજલિ કપનું આયોજન કર્યું હતું અને એઓની તો વાત જ શું કરીએ, એ લોકોના યાદમાં અમે બહુ ભાવુક થઈ ગયા હતા અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અમારી મેચ સમાપન થઈ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.